કેમ છે ભાઈ? સારું ને? વાડી બેઠે છે.
આનંદ થયો અમને.
એમને આનંદ થઈ ગયો ને હવે?
આનંદ થઈ ગયો.
તો આમ ડુંગરો તમે જોઈ શકો છો કે રસ્તા તમે જોવો, પાણાવાળા રસ્તા છે, બધા રસ્તા છે. એક તો અહીંથી ચડીને આવ્યો કે થાક નથી લાગ્યો, બોલો. તો આપણે છે ને ફરી વાર એક આપણે રાઉન્ડ લઈ લઈએ ચડવાનો.
પંખો ફરે પણ હવા નથી આવતી.
તો આ પંખો ફરે પણ હવા નથી આવતી. હવે આને હવા મારે કઈ રીતે લાવી કયો? નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો આજ તમારા સામે એક જબરદસ્ત વિડીયો લઈને આવી ગયો છું, કારણ કે તમે સૌંદર્ય વાતાવરણ તો જોયા હશે, પણ હું તમને જે બતાવવાનું છું એ તમે કદાચ નહીં જોયું હોય. જ્યાં ડુંગરા પણ છે, લીલોતરી છે અને ભગવાનનું મંદિર પણ છે અને પંખા પણ છે. જોરદાર મજા આવે એવું વાતાવરણ છે ત્યાં, એકદમ શાંત વાતાવરણ છે. તો ભાવનગરથી લગભગ 25 કિલોમીટર થાય છે જગ્યા આવેલી છે. તો બના રહેજો વ્લોગમાં અને તમને હું જબરદસ્ત સીનરી બતાવીશ અને ત્યાંનું વાતાવરણ પણ કેવું છે બતાવીશ. તો અત્યારે મારે હારે છે રસિક, રસિકના ઘરના છે રઘુભાઈ છે, રઘુભાઈના ઘરના છે, હું છું, આ ઉર્વશી છે. તો બધા જાય છે. તો બનાવી રહેજો વ્લોગમાં, તમને જબરદસ્ત મજા આવવાની છે આજના વિડીયોમાં. તો અમે આવી ગયા છીએ રઘુભાઈની વાડીએ અને જાય છે વાડીએ રઘુભાઈની. આ છે વાડીનો રસ્તો, તમે જોવો તો કેવો વાડીનો રસ્તો છે, આકડી ગલી છે ને આમ કહેવાય ને ગાળો નથી અત્યારે. રસ્તો છે જોરદાર હો. પણ જો આમ ગોળે તમે જોવો ખાલી, જાણે એમ લાગે કે આપણે કેમ ઓલે ફિલ્મમાં સ્ટન્ટ કરતા હોય ને એવું લાગે. ઝીણી ઝીણી રસ્તે હાકડી ગલ્લી છે. આ ગાડા કેડો કહેવાય આને, આપણે ગામડાની ભાષામાં કહીએ ને તો કે ગાડા કેડો છે આ. તો આમ તમે જોવો, તમે ગલેરી જોવો તમે ખાલી, નળ કોઈ તોય હાલે ને ગાડા કેડો કહો ને તોય હાલે. હજી થોડુંક આગું છે.
હાલો તો વલોગમાં બનાવી રહ્યો રઘુભાઈ વાડીએ પોગવા જ આવ્યા છે. તમને બતાડી વાડીમાં હું વાવેલું છે એમ. આપણે વાડીએ પોગવા જ આવ્યા છીએ. અહીંથી આ ગલેરીમાંથી વળી જવાનું, હાંકડી ગલી છે. હા, મેં તમે જોવો કે ના છે વાડી. રસ્તા ભાઈ બહુ અઘરા છે વાડીના. ત્યાંથી વળવાના આવશે, અહીંથી વળવાના આવશે લગભગ. રસ્તો ભૂલવા માંડ્યો છે મને હવે. તો તમે જોવા છો કે ડુંગરા બુંગરા ને બધું જોરદાર છે પણ અહીંયા સારી બાજુ ડુંગરા છે, આમ ફરતા ફરતા ડુંગરા. અહીંયા રાતે સિંહ પણ આવી જાય. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે વાડી છે. આ રઘુભાઈની વાડી છે અને કપાસ વાવેલો છે. તો એવડો એવડો કપાસ થયો છે. આ બેઠા છે રઘુભાઈ, જો ખાટલા બાટલામાં આમ. કેમ છે ભાઈ, સારું ને?
સારું હો.
આ તો રસિક મારે હારે હતો, બધા હારે જ આવ્યા છે અને વાડી બેઠા છે.
તમે આવ્યા એમાં આનંદ થયો અમને.
એમને આનંદ થઈ ગયો ને હવે?
આનંદ થઈ ગયો હમણે થોડુંક.
તો મિત્રો જો અમે આવી જાય ત્યારે રઘુભાઈને આનંદ થઈ ગયો છે ને જો રઘુભાઈને બહુ મજા આવે છે. કેમ છે?
હા હો, પાન માવા ખાવાનું.
ઓ જો આમ પાન માવા બધું તૈયારીમાં જ છે મારે હાટુ, પણ હું પણ માવા જ ના ખાઉં છું.
નહીં.
નહીં,
તમારે આટલું વિમલ મગાવી.
આ રઘુભાઈનું ઘર છે વાડીનું. આ એમની ગાડી બાડી બધી છે અને પાછળ છે કૂવો, એ આપણે નથી જોવાનું, પછી દેખાડશું. મિત્રો આવી ગયા છે માળનાથ મંદિરે. તમે જોઈ શકો છો ગળદી બહુ જ છે આજે. ને એમ કહેવાય ને કે કાંઈ બોલીને સંભળાય એવું નથી કાંઈ. તો હું રસિકભાઈ જાય છે મંદિરે અને મારે હારે રઘુભાઈ છે. તો બના રહેજો વ્લોગમાં. પકડી રાખો ફોન, સ્ટેન્ડ કરાતા આવું.
હાલો બેટા. ઉપર.
તો બધા આવી ગયા છે મંદિરે, તમે જોઈ શકો છો બધા ઊભા છે મારી પાછળ. રઘુભાઈ ઊભા છે પાછળ, રસિક ઊભો છે ને દર્શન કરી લીધા છે. હવે જાય છે ડુંગરા ઉપર ચડવા. તમે આવો ને ડુંગરા ઉપર. હા રઘુભાઈ એમ તો અંદર રહી ગયા પાછા. તો અત્યારે મિત્રો અમે ડુંગર ચડી રહ્યા છીએ માળનાથનો. તમે જોઈ શકો છો આ રસ્તો છે ડુંગર ચડવાનો અને બધા આગળ વહી ગયા છે, હું પાછળ રહી ગયો છું. જો આમ રસિકને આગળ આગળ દેખાય છે, જાય છે અને હું ને ઉર્વશી છે મારે હારે. તો ઉર્વશીને લઈને હું ધીમે ધીમે ચડું છું અને હા ચડી ગયો છે. અને એમ કહેવાય ને કે હજી અડધો જ થયો છે, અડધો બાકી છે. તો આમ ડુંગરો તમે જોઈ શકો છો કે રસ્તા તમે જુઓ, પાણાવાળા રસ્તા છે, બધા રસ્તા છે. અત્યારે એમ કહેવાય ને કે બોલવામાં હા ચડે છે. તો હા બહુ ચડી ગયો છે ભાઈ. આમ તમે ડુંગરા તમે જોવો, આમ આગળ આગળ તમે જોવો, પંખો ડુંગરો ને જોવો, આમ ગજબનો ડુંગરો છે મિત્રો અહીંયા. ઉર્વશી થાક લાગે છે? કેવો થાક લાગે? બહુ થાક લાગી જાય ઉર્વશી બેનને. ને એમ કહેવાય ને કે ડુંગરો ચડવામાં તકલીફ પડે, પરસેવો વળી ગયો છે, પણ કાંઈ વાંધો નહીં, ડુંગરો ચડવાનો જ છે. કાં ઉર્વશી? તો ફાઇનલી અમે મિત્રો ડુંગરો ચડી ગયા છે અને રસિક બેઠો છે, થાકી ગયો છે, હું થાકી ગયો, હા ચડે છે અને બહુ પરસેવો વળી ગયો. અને સામે તો મિતુની બેઠે છે, એને પણ પરસેવો વળી ગયો, હા ચડી ગયો છે. ભાઈ બેન કેવો થાક લાગ્યો? જરી કંઈ નહીં લ્યો, આને હવે ફરી વાર ચડાવવો પડશે મારે એવું લાગે. એક તો અહીંથી ચડીને આવ્યો કે થાક નથી લાગ્યો, બોલો. તો આપણે છે ને ફરી વાર એક આપણે રાઉન્ડ લઈ લઈએ ચડવાનું, ચડવાનું પાછું ફરી વખત. તો હાલો તમે ઉતરી નીચે અને પાછા ચડી છે, એટલે મારા ભાઈ છે ને થાક નથી લાગતો.
અને કુરકુરિયા
કરવું ને એવું? હાલો આ છે માળનાથના પંખા, તમે જોવો છો કે શરૂ છે ને એકદમ લીલું વાતાવરણ છે આજે, શાંત વાતાવરણ, એકદમ મજા આવે એવું છે.
પંખે ટીંગાડી દેવો.
આ મિતુ શું કહેશો તું મને ભાઈ? કાંઈક બોલે પછી ભાઈ બોલે નહીં પછી. ભાઈ આવી જશે ડુંગરો ચડીને, બહુ વાહે રહી ગયા હતા તો ધીમે ધીમે આવ્યા છે પાણી પાણી લઈને. કેમ એટલે મોડું કેમ થયું ભાઈ?
ભાઈ ગરદી હતી એટલે.
ઠેક ગરદી છે, સવા ચડી ગયો કે?
સવા તો સડી જાય.
આ નથી ચડ્યો એનું શું કરવું?
કોને?
આ રસિકને સવા નથી ચડ્યો?
નહીં, એને સુવાસ ન ચડે.
નહીં તો કેમ કરવું એને ભાઈ? ફરી વાર લઈ જાઓ કે?
હા, બે વાર ઉતારે ને ચડાવો એટલે સરખી.
હાલો તો બે વાર ચડે ઉતરો. હાલો તો અહીંયા તો રઘુભાઈ નાસ્તો કરો બે જશે. નાસ્તામાં છે રઘુભાઈ?
ભૂંગળા બટેકા, ચણા મસાલી,
ચણા મસાલી, કુરકુરે, વેફર ને આમ કોથળા મોઢે આવે છે અમારે પણ. જો આજે અહીંયા છે ત્યાં બધા ખાવા બેસી ગયા.
એ ભાઈ તારે વેદન તારે
હાલો તો નાસ્તો કરી લઈએ અને ઘરે કઈ પોરે પણ ખાઈ લઈએ. હા રઘુભાઈ, કેવો મજા આવે છે?
હા હો.
હાલે ખાવું તાર.
અરે મસ્ત મજા આવી જાય.
વાતાવરણ કેવું છે એમ કયો?
એક નંબર.
વાતાવરણ એટલે એક નંબર હો, કાંઈ ન ઘટે.
પંખો પર પણ હવા નથી આવતી.
તો આ પંખો ફરે પણ હવા નથી આવતી. હવે આને હવા મારે કઈ રીતે લાવી કયો હવે? કેમ રઘુભાઈ, શું કરવું હવે? આને પંખાને હવા નથી આવતી.
ઘરના પંખાની ખાઈ
એને સોટાડ દેવી, એને ફેરવા માંડ તો આવા આવે.
તો એમ કામ કરીએ તો
ગરમમાં ગરમમાં ભજીયા ભજીયા બધું રાખ્યું હોય ને.
ભાઈ.
ઉતારો પડે ભાઈ,
હાલે.
એમનો કઈ ફેમસ ન થઈ.
થઈ ગયા કેટલા તો ખબર.
અમે જાય છે નીચે, રઘુભાઈ અને રસિક ને બધાને ફૂલ મજા આવી જશે. ભાઈ પણ કેવી મજા આવી? રઘુભાઈ, તમને મજા આવી કે મારે મજા ન આવી?
મને તો મજા જ આવે ને યાર, મારું ગામ છે.
ઓહો, એ રઘુભાઈ નું ગામ છે તો ભૂલાઈ ગયું પાછું હો મને. તો મિત્રો, અમે આવી ગયા છીએ માલનાથી ઘરે અને 8 વાગી જશે અને થોડો થાકે લાગી જશે. તો વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો જણાવજો ને આપણે પછી પાછા મળશું બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.